ઘી વગર, ગેસ ચાલુ કર્યા વગર આટલા ટેસ્ટી peda તમે નહીં જ ખાધા હોય. ચોક્કસથી ફ્રેન્ડ્સ એકવાર બનાવજો, ઘરના લોકો ખરેખર ખુશ થઈ જશે. તમે આનું ટેક્સચર જોઈ શકો છો કે કેટલું સોફ્ટ છે અને ટેસ્ટની તો શું વાત કરું, ખરેખર બહુ જ સરસ લાગશે. તો આ peda બનાવવા માટે મેં સૌથી પહેલાં ચણા લીધા છે. નોર્મલી આપણે આ ચણા સિંગ સાથે ખાતા હોઈએ છીએ, આ એ જ છે. હવે હાથ વડે મસળી દઈશું કે જેથી આના ફોતરા છે ઇઝીલી દૂર થઈ જાય. ત્યાર પછી અહીંયા મેં પૂરીઓ તળવા માટેનો એક જારો લીધો છે. આની અંદર આપણે આ ચણા એડ કરીશું અને સારી રીતે આને મિક્સ કરતા રહેવાનું. આમ કરવાથી બધા જ ફોતરા ઇઝીલી દૂર થઈ જશે. હવે આની અંદરથી જે ફોતરા દૂર નથી થયા અને કડક દાણો છે એને આપણે અલગ કરી લેવો. ત્યાર પછી આપણે એક વાટકીનું માપ લઈશું. તમે જોઈ શકો છો કે આ જે ચણા છે એક વાટકી જેટલા થાય છે. હવે મિક્સર જારની અંદર આ ચણા લઈશું. ત્યાર પછી આપણે અડધી વાટકી જેટલી ખાંડ એડ કરવાની. જો એક વાટકી જેટલા ચણા હોય તો અડધી વાટકી જેટલી ખાંડ. આજે મેં માપ લીધું છે, પરફેક્ટ માપ છે. ત્યાર પછી આની અંદર ટોપરાનું છીણ એડ કરીશું. બે મોટી ચમચી જેટલું મેં ટોપરાનું છીણ એડ કર્યું છે. નોર્મલી આપણે જે ચમચી ખાવા માટે યુઝ કરીએ છીએ બસ આ એ જ મેં લીધી હતી. તમે ટોપરાના છીણ વગર પણ બનાવી શકો છો, તો પણ ટેસ્ટી જ લાગશે. હવે ચારથી પાંચ ચમચી જેટલી ઇલાયચી એડ કરીશું. સારી રીતે આ બધું જ મેં ક્રશ કરી લીધું. આનો એકદમ તમારે ફાઇન પાવડર બનાવવાનો. તમે જોઈ શકો છો કે બહુ જ સરસ મેં ફાઇન પાવડર કરી લીધો છે. હવે જે આમાંથી અડધું જે મિક્સર છે એ હું અલગ કરી લઉં છું અને અડધું મિક્સર આ બાઉલની અંદર જ રાખીશ. હવે આની અંદર થોડું થોડું દૂધ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ peda બનાવતી વખતે એક બાબત બહુ જ ધ્યાનમાં રાખવી, એ છે દૂધ એડ કરવાની. ફક્ત આટલા મિક્સરની અંદર હું ચાર ચમચી જેટલું જ દૂધ એડ કરું છું. જો થોડુંક પણ દૂધ વધારે પડી જશે, અડધી ચમચી જેટલું, તો જે આ peda છે એકદમ ઢીલા થઈ જશે, મતલબ કે સોફ્ટ થઈ જશે. એટલા માટે અડધી અડધી ચમચી જેટલું દૂધ એડ કરી અને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવું. તમે જોઈ શકો છો ફક્ત ચાર ચમચી જેટલા દૂધની અંદર આ મિક્સર આ રીતે તૈયાર થઈ જાય છે. જો દૂધ થોડુંક વધારે પડી જાય તો તમારે શું કરવાનું, ફ્રીઝરની અંદર, જેથી એ સેટ થઈ જશે. તમે આ મિક્સર બનાવી મતલબ કે ક્રશ કરીને રાખી શકો છો. જ્યારે ઈચ્છા થાય ત્યારે દૂધ એડ કરી અને આ રીતે peda બનાવી શકો છો. અત્યારે હું અડધા મિક્સરના જ peda તૈયાર કરી રહી છું અને જે બાકીનું મિક્સર છે એ પછી યુઝ કરીશ. હવે આ રીતે તમે કોઈ પણ શેપ આપી શકો છો. બહુ જ સરસ લાગી રહ્યા છે. વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે.